નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યા સહાયક ભરતીની અપડેટમાં એક મહત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. એટલે કે હવે જો ભરતી ફરી મોકૂફ રાખવામાં આવી છે, તો હવે ક્યારે લેવામાં આવશે ફરી ભરતી? તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલ ઉપર તમે નવા હોય અને એજ્યુકેશનના લગતી તમામ માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસના ઉમેદવારો માટે જે કે દસ છ બે હજાર પચીસના રોજ તથા વિદ્યાસહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોએ જેઓએ બાર છ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક પત્ર આપવા માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા તારીખ આપવામાં આવી હતી. હવે ચોવીસ કડી અને સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી બે હજાર પચીસ તથા રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્રથી રાજ્યની ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્ય સત્ર પેટા ચૂંટણીની આદર્શ આચારસંહિતાના ચૂંટણી હેઠળ વિસ્તારોમાં અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી અમલમાં આવેલ હોય. હાલ હાલ જે ભરતી ઉમેદવારોની જિલ્લા કક્ષાએ સ્થળ પસંદગી અને નિમણૂક પત્રની મોકૂફ રાખેલ છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી અને જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક પત્રની માટે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયેલ પછી વેબસાઇટ ઉપર નવેસરથી તારીખ જાહેર કરી દેવામાં આવશે.